નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 7/11/2025 અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આ જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 900થી લઈને 2650 સુધી. તલ સફેદ જે છે 1451થી 2300 સુધી. ઈસબગુલ જે છે 1991થી 2615. આગળ છે રાયડો, જે છે 1294થી 1296. જીરું જેનો નીચો ભાવ છે 3150થી ઊંચા ઊંચો ભાવ રહ્યો હતો 4262. પછી છે મેથી, જે છે 911થી 921. આગળ છે ધાણા, જે છે 1465થી 1465. સુવા જે છે 1390થી 1452 અને છેલ્લે છે વરિયાળી, જે છે 1150થી 3500 સુધી રહ્યો હતો ભાવ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.